નમસ્કાર, હું હર્ષ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું પાલનપુરથી. પાલનપુરની જુદી જુદી એકેડમીઓમાં તૈયાર થઈ આર્મી અગ્નિવીરમાં કેટલાક વિદ્યાર્થીઓનું ફાઇનલ સિલેક્શન થતાં જ તેમનું પાલનપુરના ધારાસભ્યના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે પાલનપુરની જ્યોર્જ ફ્લિપ્થ ક્લબ ખાતે સુદામા એકેડમી ચાલી રહી છે, જ્યાં પાલનપુર સહિત જિલ્લા તેમજ જિલ્લા બહારના વિદ્યાર્થીઓ પ્રેક્ટિસ માટે આવે છે અને તેમને કુશળતાપૂર્વક ટ્રેનરો દ્વારા પ્રેક્ટિસ કરાવી તેમના નિર્ધારિત કરેલા મુકામ ઉપર પહોંચાડવામાં આવે છે. તે જ રીતે સુદામા એકેડમીના વિદ્યાર્થીઓ પ્રેક્ટિસ કરી પરીક્ષા આપ્યા બાદ આર્મીની અગ્નિવીરની પરીક્ષામાં પાસ થઈ સફળ થયા. તેમનું આજ રોજ એકેડમી દ્વારા પાલનપુર ધારાસભ્ય અનિકેત ઠાકરના હસ્તે સફળ થયેલા અગ્નિવીરોનું ફુલહાર પહેરાવી સન્માન કરી તેમને હાંસલ કરેલી સિદ્ધિને પાલનપુરના ધારાસભ્ય દ્વારા બિરદાવવામાં આવી. આ પ્રસંગે પાલનપુર નગરપાલિકાના ઉપપ્રમુખ નાગજી દેસાઈ, શહેર યુવા ભાજપ પ્રમુખ જીગર માળી, મહામંત્રી અભિષેક ઠાકોર, જ્યોર્જથી ફટ અને ક્લબ પ્રમુખ તેમજ દુર્ગેશ તેમજ એકેડમીના સંચાલકો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હું અગ્નિવીર ભાવિન અહીંયા સુદામા ડિફેન્સ એકેડમીમાં જે ટ્રેનિંગ, મતલબ જે બે આગળનો જે ફેઝ હતો, જે મને રોમિત સાહેબે જે અહીંયા જે ફિઝિકલની તૈયારી કરાવી, તે અહીંયા મને ઓછામાં ઓછી એમ કહી શકું કે મેં પહેલાં ટ્રાયમાં તો હું ફેલ જ હતો, પણ સેકન્ડ ટ્રાય જ્યારે હું અહીંયા આવ્યો ત્યારે મને રોમિત સાહેબે જે શિક્ષણ આપ્યું ને અહીંયા મારો એક્ઝામે ટોટલ ઓવરઓલ સ્ટડીથી માંડીને અહીંયા ફિઝિકલ સુધીની ટોટલ સુવિધા અહીંયા આપી અને હું જે ફેઝમાંથી મારે નીકળવું હતું એમને અમને સહારો આપ્યો અને મને હાથ પકડી અને જે મારા ક્ષેત્રમાં જવું હતું એ ક્ષેત્રમાં મને આગળ લઈ ગયા, બદલ તેમનો ખૂબ ખૂબ આભાર.
સુદામા ડિફેન્સ એકેડમીમાં 7 મહિના અને 15 દિવસની ટ્રેનિંગ પૂર્ણ કરીને આવ્યા છીએ. અમે 2023થી તૈયારી ચાલુ થઈ, 3 વર્ષ મહેનત કરી સુદામા ડિફેન્સ એકેડમીમાં. અમારા સાહેબ શ્રી રોમેશ સાહેબે અમને ખૂબ મહેનત રાત દિવસ કરાવી છે. અમે પછી 7 મહિના અને 15 દિવસ મેં ભોપાલ ટ્રેનિંગ કરેલી છે. ત્યારે અમને ટ્રેનિંગમાં એટલો રગડો બીજો હાર્ડ નથી પડ્યો એટલો અમને રોમિત સાહેબે અહીંયા મહેનત કરાવેલી છે. પછી અમને એવી વાત થાય કે ગુજરાતીઓની, તો ગુજરાતીઓની સૌથી ઓછામાં ઓછા ફૌજીઓ હોય તો ગુજરાતમાં છે. ત્યારે ત્યાં એવું કહેવામાં આવે છે કે ગુજરાતી કોઈ ટ્રેનિંગ કરી જ ના શકે, પણ અમે એવી બધું પીટી હોય કોઈ બી દોડ હોય કે કોઈ બી સ્પર્ધામાં હોય, સૌથી પહેલાં ગુજરાતીઓ જ હોય એવી ગુજરાતીઓની સારામાં સારી એવી છાપ ત્યાં મૂકીને આવ્યા છીએ. ત્યારે એવું જ આપણા બધા યુવાનોને આપણા બધા તૈયારી જે આર્મીની કરતા એમને એવું જ કહેવામાં આવે કે બધા મહેનત કરો અને આપણા ગુજરાતનું નામ ઊંચામાં ઊંચું લઈ જાઓ.
વર્ષોની મહેનત પછી યુવાનો જ્યારે અગ્નિવીરની અંદર સિલેક્ટ થાય ને એની અંદરથી એમને એક આખી એક નવી જવાબદારી સાથે જ્યાં એમને શિક્ષણ મેળવ્યું હોય, જ્યાં તાલીમ મેળવી હોય, એવી જગ્યા પર એ યુવાનો આવે ત્યારે આજે એક એવી જ ઘટના પાલનપુરમાં ચાલતી સુદામા એકેડમીએ એમના ત્યાં તાલીમ પામેલા 15 જેટલા અગ્નિવીરોનું અભિવાદન કર્યું અને સન્માન કર્યું અને અભિનંદન આપ્યા. આ કાર્યક્રમની અંદર આજે ઉપસ્થિત રહેવાનો એક અનેરો અવસર મળ્યો. એ યુવાનો વચ્ચે રહી એમને પ્રોત્સાહિત કર્યા અને એકેડમીમાં જે બીજા યુવાનો હજી તાલીમ લઈ રહ્યા છે તે પણ ભવિષ્યમાં આવી ઉચ્ચ કારકિર્દી મેળવે તેની શુભેચ્છાઓ વ્યક્ત કરી.